જોઈએ છે કે આખા ઘટનામાં શું થાય છે. ઉનાળાની અંગ દજાડતી ગરમીમાં ગુજરાતની વધુ એક કોર્પોરેશન લાલિયાવાડી પણ સામે આવી છે. જનતા પાસેથી ટેક્સ ઉઘરાતું વડોદરાનું નગરોળ તંત્ર પોતાના કામમાં બેદરકારી દાખવી રહ્યું છે. વડોદરામાં વિકાસની વાતો માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. શું છે આખો મામલો, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
વડોદરા કોર્પોરેશનની ફરી સામે આવી લાલિયાવાડી. ઉનાળા શરૂ, પરંતુ સ્વિમિંગ પુલમાં લીલની જાજમ. વાર્ષિક પિસ્તાળીસોની ફી લઈને પણ નથી મળતી સુવિધા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં અને વેકેશનના દિવસોમાં સ્વિમિંગ પુલમાં મોટી સંખ્યામાં લોકો નાહવા માટે જતા હોય છે, પરંતુ નાહવા જવા માટેની આશા રાખતી આ જનતાને પુલમાં જવા માટે હજી રાહ જોવી પડશે. કેમ કે તમારી ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો કોઈ કેનાલ કે નાળાના નહીં, પરંતુ વડોદરાના લાલબાગ સ્વિમિંગ પુલના છે. ઉનાળો શરૂ થયા બાદ પણ લાલબાગ સ્વિમિંગ પુલમાં લીલની જાજમ જામેલી છે. વડોદરાના હરણી બોટ પછી બધા લોકોને સ્વિમિંગ શીખવામાં રસ પડ્યો છે, ત્યારે કોર્પોરેશન શહેરના સ્વિમિંગ પુલ ચાલુ કરવાની તસ્દી નથી લઈ રહ્યું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકનું સરદારબાગ સ્વિમિંગ પુલ પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી બંધ હાલતમાં છે. મોટાભાગનું રિપેરિંગનું કામ પૂરું થયું હોવાથી વાતો તો વડોદરા કોર્પોરેશનના અધિકારીઓએ કરી હતી, પણ હજી સુધી સ્વિમિંગ પુલને શરૂ કરવામાં આવ્યો નથી. લાલબાગ વિસ્તારમાં આવેલા એકમાત્ર સ્વિમિંગ પુલમાં લીલની ચાદર છવાતા તરવૈયાઓ આજીવન સભ્યને ભરેલ ફી માથે પડી હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી બાજુ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા રાજીવ ગાંધી સ્વિમિંગ પુલ પણ બંધ હાલતમાં છે. હજી થોડા સમય પહેલા મેન્ટેનન્સની કામગીરી પૂરી થઈ છે, પરંતુ હજી સુધી તે ચાલુ કરવામાં નથી આવ્યો. લાલબાગ સ્વિમિંગ પુલમાં આમ તો નાલંદા ટાંકીની પાણી મળે છે. વર્ષોથી પૂર્વ વિસ્તારમાં પાણીની શુદ્ધ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. દર વર્ષે ફાળવવામાં આવતું બજેટમાં પણ માત્ર કાગળ પર રહેતું હોય તેવું લાગી રહ્યું છે.
જે જૂના સ્વિમિંગ પુલ છે એ સચવાતા નથી. હાલમાં આપણે લાલબાગ સ્વિમિંગ પુલ આવ્યા છે, એનું પાણી લીલું થઈ ગયું છે. આ કોઈ પણ સ્વિમર આમાં તરવા જાય તો એના આરોગ્ય સાથે જીવલેણ ચેડા થાય તેવું પણ દેખાઈ રહ્યું છે. નીચે એટલી જ ગંદકી છે. ઘણા આપણા વડોદરા શહેરના નાગરિકો છે, એમને આજીવન ફી ભરેલી છે, છતાં એમને આ સ્વિમિંગ કરવા મળતું નથી. પરંતુ વડોદરા મહાનગરપાલિકાના જાડી ચમડીના સત્તાધીશો, અધિકારીઓ જૂના સ્વિમિંગ પુલ સાચવતા નથી ને નવાની વાતો કરે છે. એટલે અન્ય સ્વિમિંગ પુલ જે છે એ તમામ ચાલુ કરે અને વડોદરા શહેરની જનતાને આનો લાભ આપે તેવી માંગ છે.
વડોદરા પાલિકાએ સ્વિમિંગ પુલમાં તકેદારી ન રાખતા તરવૈયાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાના પાપે સ્વિમિંગ શીખવા આવતા ચારસો સભ્યોના પૈસા માથે પડ્યા છે. પુલમાં દિવસે ને દિવસે પાણીનું સ્તર ઓછું થવા સાથે ગંદકીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ ગંદકીના લીધે નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તરવૈયાઓમાં ચામડીના રોગની પણ ફરિયાદો ઉઠી છે. તરવૈયાઓ અહીંયા સ્વિમિંગ માટે વાર્ષિક પિસ્તાળીસો રૂપિયા જેટલી ફી ચૂકવે છે, પરંતુ અહીંયા સુવિધા અને સફાઈના નામે મીંડું છે. ત્યારે સવાલ એ થાય છે કે વડોદરા મહાનગરપાલિકા આ સ્વિમિંગ પુલમાં નાગરિકોને સ્વિમિંગ શીખવાડે છે કે નાગરિકોને બીમાર પાડે છે?
પાણી લીલું થયું છે ને તમે અધિકારી આવે પહોંચ્યા છો,
અને સાફ સફાઈ ચાલુ જ છે સાહેબ અત્યારે.
તો આટલું લીલું પાણી થઈ ગયું ત્યાં સુધી સ્વિમિંગ પુલના કર્મચારીઓ શું કર્યું?
સાહેબ, પાણી સાહેબ ડોળું આવતું હતું, પેલી પાણીની ટાંકી તૂટી હતી ને એના લીધે.
કોઈ અધિકારી જવાબદાર નથી એવું અહીંયા સ્વિમિંગ કરનારા લોકો કહી રહ્યા છે.
એવું નહીં સાહેબ.
શું નામ તમારું?
બારિયાભાઈ
તમારી શું જવાબદારી છે અહીંયા
મેનેજર છે હવાલાના.
Swimming pool?
હાજી.
નગરોળ તંત્રને ક્યારે દેખાશે આ લીલ? સ્વિમિંગ પુલ છે કે બીમારીઓનું ઘર? પાણી માટેના વલખા વચ્ચે પુલમાં ગંદકીનું સ્તર. ગંદા પાણીના કારણે થઈ શકે છે અનેક ચામડીના રોગો. વડોદરા શહેર વિકાસ માટે ઝંખી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. વડોદરાના વધુ પડતા સ્વિમિંગ પુલ બંધ અથવા સમારકામ હેઠળ છે. હાલ લાલબાગ સ્વિમિંગ પુલ ચાલુ તો છે, પણ લીલની જાજમના કારણે સામાન્ય લોકોને નાહવા માટે જઈ શકતા નથી. આ વર્ષના બજેટમાં મહાનગરપાલિકા દ્વારા નવા સ્વિમિંગ પુલ બનાવવાની વાતો કરવામાં આવી છે, ત્યારે સામાન્ય જનતા દ્વારા એ જ માંગ કરવામાં આવી છે કે જૂના સ્વિમિંગ પુલ જાળવણી કરવામાં આવતી નથી, ત્યારે નવા પુલ ક્યારે બનાવવામાં આવશે? Jayanti Solanki, Zee media, Vadodara.